પાટણ જિલ્લામાં મતદાર જાગૃતિ પ્રવૃત્તિઓના ઉપક્રમે 15 દિવસ ઇન્ટેન્સિવ કેમ્પેઇન અંતર્ગત વિશાળ રંગોળીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાટણ જિલ્લાના 9 તાલુકામાં તમામ પ્રાથમિક અને માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળાઓના વિદ્યાર્થીઓ દ્વારા મોટા કદની રંગોળીઓ દોરીને મતદારોને મતદાન કરવા માટે પ્રેરિત કરવામાં આવ્યા હતા. આ રંગોળીનું આયોજન કુલ 5 તબક્કામાં કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ તબક્કો શાળા કક્ષાએ, ત્યારબાદ ક્લસ્ટર કક્ષાએ, તાલુકા કક્ષાએ, ચારેય વિધાનસભા કક્ષાએ અને છેલ્લે ફાઇનલ સ્પર્ધા જિલ્લા કક્ષાની યોજાઈ હતી. જિલ્લા કક્ષાની ફાઇનલ સ્પર્ધામાં પ્રાથમિક, માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળામાંથી જે વિજેતા થયેલા વિદ્યાર્થીઓ હતા તેવી 12 શાળાના કુલ 38 વિદ્યાર્થીઓએ જિલ્લા સેવા સદન, કલેક્ટર કચેરી પાટણ, જિલ્લા પંચાયત પાટણ અને હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ ખાતે હાજર રહી વિશાળ રંગોળી બનાવી હતી. રંગોળી સ્પર્ધામાં જિલ્લા સ્વીપ નોડલ અધિકારી એવં જિલ્લા શિક્ષણ અધિકારી અશોકભાઈ ચૌધરી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને આઈસીડીએસ પ્રોગ્રામ ઓફિસર શ્રીમતી ગૌરીબેન સોલંકીએ નિર્ણાયકની ભૂમિકા ભજવી હતી. જિલ્લા કક્ષાની રંગોળી ફાઇનલ સ્પર્ધાનું નિદર્શન ચૂંટણી અધિકારી collector Arvind Vijayan, general observer Sundaresan SD તેમજ જિલ્લા વિકાસ અધિકારી બીએમ પ્રજાપતિ દ્વારા કરવામાં આવ્યું હતું.
પાટણ જિલ્લાની અંદર લોકસભા ચૂંટણી, સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત વિવિધ મતદાર જાગૃતિના કાર્યક્રમો કરેલા છે, જે અંતર્ગત જિલ્લાની અંદર રંગોળી સ્પર્ધા પણ કરી છે, જેની અંદર શાળા કક્ષાએ તમામ વિદ્યાર્થીઓએ ભાગ લીધેલ. એમાંથી પહેલો, બીજો અને ત્રીજો નંબર જે પસંદ થાય એને ક્લસ્ટર લેવલે એટલે કે સીઆરસી લેવલે, ત્યારબાદ બ્લોક લેવલે ત્રણ ત્રણ, પછી એઆરઓ એટલે મદદનીશ ચૂંટણી અધિકારી કક્ષાએ અને એમાંથી જે ત્રણ ત્રણ વિજેતા થઈ એવી જિલ્લા કક્ષાએ આજે રંગોળી સ્પર્ધા યોજાણી છે. આપણી જે ચાર વિધાનસભાઓ છે પાટણ જિલ્લાની, રાધનપુર, ચાણસ્મા, સિદ્ધપુર અને પાટણ, જેની અંદર જે 12 વિજેતાઓ આવ્યા વિદ્યાર્થીઓ, એમને 6 જેટલી જે રંગોળીઓ છે એ યુનિવર્સિટી ખાતે રાખેલી છે અને 3 રંગોળી અહીં આપણે કલેક્ટર કચેરી અને 3 રંગોળી જિલ્લા પંચાયત ખાતે રાખેલી છે. અને આ તમામ જે વિજેતાઓ વિદ્યાર્થીઓ છે એ તમામને જિલ્લા વહીવટી તંત્ર વતીથી પ્રોત્સાહિત કરવામાં આવેલા છે.